જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાવણ માસમાં આવતા પાંચ તહેવાર બોળચોથ, નાગપાંચમ, randhanchhath, શીતળા સાતમ અને જન્માષ્ટમી ક્યારે છે, તેમની pujanvidhi અને મહાત્મા સાંભળશો. મિત્રો, શ્રાવણ માસ એટલે હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર માસ કહેવાયો છે. આ મહિનામાં વ્રત, પૂજા, આરાધના, દાન, પુણ્ય વગેરે ધાર્મિક કાર્યો કરી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી તેમની કૃપા દ્રષ્ટિ પ્રાપ્ત કરાય છે. આ પવિત્ર એવા શ્રાવણ માસમાં આવતા એવા પાંચ તહેવારો જેનું હિન્દુ ધર્મમાં અતિ મહાત્મ્ય છે. આ પાંચ તહેવારો એટલે બોળચોથ, નાગપાંચમ, randhanchhath, શીતળા સાતમ અને જન્માષ્ટમી. આ પાંચ તહેવારો હિન્દુ ધર્મમાં પૂરી શ્રદ્ધા અને આનંદ ઉલ્લાસથી ઉજવાય છે. ખાસ કરીને બોળચોથ, નાગપાંચમ, randhanchhath અને શીતળા સાતમ, આ ચાર પર્વનું ખાસ કરીને ગુજરાત કાઠિયાવાડમાં ખૂબ મહાત્મ્ય છે. આ ઉત્સવ ગુજરાતમાં પૂરી આસ્થા, ભક્તિભાવ અને મેળા રૂપે ઉજવાય છે. આ દરેક ઉત્સવો પાછળ ઘણા રહસ્યો અને વૈદિક પરંપરા જોડાયેલી છે. જેમાંનું પહેલું વ્રત આવે છે બોળચોથ, જે શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત ઉજવાય છે. આ વ્રતમાં ગાય માતાની તેના વાછરડા સાથે પૂજા કરાય છે. બોળચોથનું પર્વ એટલે ગાય માતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું પર્વ છે. ગાયને આપણા શાસ્ત્રકારોએ માતાનું બિરુદ આપ્યું છે. પુરાણ કાળથી ગાયને ઘર આંગણે પાળીને રાખવામાં આવે છે. ગાયના દૂધ, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ પુરાણ કાળથી થતું આવ્યું છે. ગાયની સંતતિ એટલે કે બળદ, જે ખેતી કામમાં અત્યંત ઉપયોગી થાય છે. બળદ વડે ખેતર ખેડી ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ જીવન અને સમાજનું પણ પોષણ થાય છે. ગાય માતા લોકજીવન સાથે વણાયેલી હોવાથી તેનો અનહદ ઉપકાર આપણા પર રહેલો છે. આ ઉપકારનું ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી. આ માટે આપણા ઋષિઓએ ગાય માતાનું થોડું પણ ઋણ ચૂકવી શકીએ અને આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ એ માટેનો જે દિવસ નક્કી કર્યો એ બોળચોથ તરીકે ઉજવાય છે. આ પર્વના દિવસે મગ અને બાજરીના રોટલા જમી એકટાણું કરાય છે. ગાય માતા અને વાછરડાની પૂજા કરવામાં આવે છે. પૂજા કર્યા બાદ ગાય માતાની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને ગાય માતાને અંતરપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે કે હે ગાય માતા, અમારું અને અમારા સંતાનોનું હર હંમેશા પોષણ અને રક્ષણ કરો. તેમજ ગાયને ઘાસ ખવડાવી ગાય માતા પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરાય છે. આ રીતે પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી ગુજરાતની બહેનો બોળચોથનું વ્રત કરે છે. ત્યાર પછીનો બીજો દિવસ એટલે શ્રાવણ વદ પાંચમ, જેને નાગપાંચમ તરીકે ઉજવાય છે. નાગપંચમી એટલે આ દિવસે નાગદેવની પૂજા કરાય છે. નાગને આપણે દેવતુલ્ય ગણી તેની પૂજા કરીએ છીએ. નાગદેવને શાસ્ત્રોમાં ક્ષેત્રપાલ ગણવામાં આવ્યા છે. ક્ષેત્રપાલ રૂપે નાગદેવ આપણા ખેતરો અને ખેતરમાં પાકતા તમામ ધાન્યનું રક્ષણ કરે છે.
ખેતરમાં વાવેલું ધાન્ય જ્યારે પાકી જાય છે ત્યારે ઘણા પ્રકારના કીડા અને કીટાણુ ઉદ્ભવે છે અને પાકેલા ધાનનો નાશ કરવા લાગે છે. આ સમયે આવા કીડા અને કીટાણુઓને ખોરાક રૂપે ગ્રહણ કરી નાગદેવતા તેમનો નાશ કરી આપણા પાકેલા ધાન્યનું રક્ષણ કરે છે. આ માટે આપણે નાગદેવતાના પણ ઋણી છીએ. નાગદેવતાના આ ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ત્યાં પુરાણ કાળથી શ્રાવણ વદ પંચમીને નાગપંચમી પર્વ તરીકે ઉજવાય છે. આ પર્વના દિવસે નાગદેવની પૂજા કરી તેમને નૈવેદ્ય રૂપે ખાંડેલા તલમાં ગોળ મિશ્ર કરી તલવટ બનાવી નાગદેવતાને અર્પણ કરી શ્રીફળ વધેરવામાં આવે છે. ત્યારબાદ નાગદેવતાને ખેતરો અને ખેતરમાં ઉગેલા તમામ પાકનું રક્ષણ કરવાની પ્રાર્થના કરવામાં આવે છે. પુરાણકાળની આ પરંપરા આજે પણ ગુજરાતની બહેનોએ જીવંત રાખી છે. આજે પણ ગામડાના ખેતરોમાં ખેતરના શેઢે નાગદેવતાની દેરીઓ જોવા મળે છે. નાગપંચમીના દિવસે ત્યાં જઈ આજે પણ ગુજરાતના ખેડૂતો કૃતજ્ઞતા સાથે તેની પૂજા કરે છે. આમ નાગપંચમી પછીનો દિવસ એટલે કે રાંધણછઠ, શ્રાવણ વદ છઠ એટલે જેને આપણે રાંધણછઠ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. બલરામનું મુખ્ય શસ્ત્ર હતું હળ, આથી તેમને હળધારી પણ કહેવાય છે. બલરામની આ જન્મતિથિ હળ છઠ તરીકે ઉજવાય છે. આ રાંધણ છઠના દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે. આ રીતે ભોજન રંધાયા બાદ અગ્નિદેવતાની પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે અગ્નિદેવની પૂજા કરવાનું મહાત્મ્ય છે, કારણ કે જન્મથી મરણ સુધી અગ્નિદેવનો સંગાથ માનવ જીવન સાથે રહેલો છે. રાંધણ છઠના દિવસે ભોજન રાંધી લીધા બાદ ચૂલાને ઘી અને ગોળનું આવાહન આપી તેમાં પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે. આમ ચૂલો ઠાર્યા બાદ એક દિવસ તેમાં અગ્નિ પ્રગટાવવામાં આવતો નથી, એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો પ્રગટાવવામાં આવતો નથી. આમ ચૂલો ઠાર્યા બાદ સ્વચ્છ સફાઈ કરી અગ્નિદેવની પૂજા કરાય છે અને પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ, જન્મથી મરણ સુધી તમે અમને સંગાથ આપી અમારું કલ્યાણ કરો. આમ અગ્નિદેવની કૃતજ્ઞતા વ્યક્ત કરવા આપણે ત્યાં પૌરાણિક કાળથી આ પર્વ ભક્તિભાવથી ઉજવાય છે. રાંધણ છઠ પછીનો દિવસ એટલે કે શીતળા સાતમ, શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમના પર્વ તરીકે આપણે ઉજવીએ છીએ. જગતજનની જગદંબાનું એક મંગલ સ્વરૂપ એટલે મા શીતળામા. પુરાણોમાં વિવિધ શારીરિક રોગોનું શમન કરનારી દેવી તરીકે શીતળામાનો ઉલ્લેખ થયેલો જોવા મળે છે. શીતળા માતા એ માનવ શરીરમાં રોગોનું શમન કરી શીતળતા પ્રદાન કરે છે. સ્કંદ પુરાણમાં શીતલાષ્ટક નામનું શીતળા માતાનું સ્તોત્ર પણ પુરાણકારોએ રચ્યું છે. આ સ્તોત્રનો શીતળા સાતમના દિવસે પાઠ કરવામાં આવે છે. વળી ચોમાસાની ઋતુ દરમિયાન વાત, કફ અને પિત્તજન્ય અનેક રોગોનો ઉપદ્રવ થતો હોય છે. આવા સમયે શીતળા માતા આપણી વહારે આવી આપણું રક્ષણ કરે છે. શીતળા સાતમ પર્વના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન માતાને નૈવેદ્ય રૂપે ઠંડુ અર્પણ કરવામાં આવે છે.
અને ત્યારબાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે રાંધેલું ભોજન કરવાથી શરીરમાં ઉદ્ભવેલા વાત, કફ અને પિત્તજન્ય વિકારોનું શમન થવાને લીધે વિવિધ રોગોનો ઉપદ્રવ અટકી જાય છે. વળી શીતળામાં સ્વચ્છતા અને સલામતીનું પણ પ્રતીક છે. માતાના એક હાથમાં સાવરણી અને એક હાથમાં સુપડું છે. આમ શીતળામાં સ્વચ્છતાની દેવી છે. શીતળામાં આપણું શરીર રોગથી સ્વચ્છ અને સલામત કરે છે. આમ શીતળા માતાની ભક્તિ અને વ્રત માટે જ આપણો પૌરાણિક કાળથી દર વર્ષે આ પર્વને ધામધૂમથી ઉજવીએ છીએ અને માતાની અનહદ કૃપા પ્રાપ્ત કરીએ છીએ. આજે પણ ગામના પાદરમાં શીતળા માતાનું મંદિર જોવા મળે છે. ત્યાર પછીનો દિવસ એટલે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી. ભગવાન વિષ્ણુએ કંસ જેવા રાક્ષસોનો નાશ કરવા પૃથ્વી ઉપર જન્મ લીધો એ દિવસ એટલે જન્માષ્ટમી. આ દિવસ એ માત્ર ભારતમાં જ નહીં, વિદેશોમાં પણ પૂરી શ્રદ્ધા અને ઉમંગથી આ જન્માષ્ટમીનો તહેવાર રંગે ચંગે મનાવાય છે. જુલમી કંસનો નાશ કરવા મથુરામાં શ્રાવણ મહિનાની અંધારિયાની આઠમ મધ્યરાત્રિએ રાત્રે 12 વાગ્યે ભગવાને કારાવાસમાં જન્મ લીધો. ભગવાનના જન્મની ખુશીમાં મથુરા, દ્વારકા, ડાકોર, જગન્નાથપુરી તેમજ ઇસ્કોન મંદિર તેમજ દરેક શહેર, ગામોમાં અને દરેક ઘરોમાં અનેરા ઉત્સાહ સાથે જન્માષ્ટમી ઉજવાય છે. આ દિવસે ઘર અને મંદિરને કેળના પાન, નાગરવેલના પાન તેમજ રંગબેરંગી ફૂલોના તોરણથી શણગારી મધ્યરાત્રિ સુધી જાગરણ કરી કૃષ્ણ જન્મ ઉત્સવ ઉજવાય છે. રાત્રે 12 વાગ્યે ઢોલ, નગારા અને શંખની ધ્વનિ સાથે આરતી કરાય છે. આ દિવસે દહીં, માખણ, મિશ્રી અને પંજરીને પ્રસાદ રૂપે ભોગ ધરાવાય છે અને તેના બીજા દિવસે શ્રાવણ વદ નોમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જન્મની ખુશીમાં છડી નોમનો તહેવાર ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ જ્યાં વીત્યું એ ગોકુળમાં તેમજ સમગ્ર શહેર, ગામડામાં દરેક શેરીઓમાં મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણને પાળણે ઝુલાવી આનંદ વ્યક્ત કરાય છે. આમ પૂર્ણ ભક્તિભાવ અને આનંદ ઉલ્લાસથી શ્રાવણ મહિનામાં આવતા આ પાંચ પર્વનો આ તહેવાર પૂરી શ્રદ્ધા અને ભક્તિથી સહુ મનાવી ભારતની સંસ્કૃતિ અને દેવી દેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ. તો મિત્રો, આપણે પણ પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી તમારું વ્રત કરનાર તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરજો તેમજ આપણા ઘર, પરિવાર અને બાળકોની ઈશ્વર રક્ષા કરજો. તેમને રોગ દ્વેષથી દૂર રાખી સાજા નરવા રાખજો એવી પ્રાર્થના સાથે Gujju Parivarના દરેક ભાઈ બહેનો, દરેક મિત્રોને શ્રાવણ માસના આ પાંચ પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. મિત્રો, મને એન્ડ સુધી સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જો આપને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હવે કરવાની છે આપણા વહાલા ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસની એટલે કે જન્માષ્ટમીની તૈયારી. તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.
આપની દરેક કોમેન્ટ વાંચી અમે જવાબ જરૂર આપીશું. આપણા આગળના વિડીયોમાં દરેક ભાઈઓ અને બહેનોએ પૂર્ણ શ્રદ્ધાથી ખૂબ જ સારી કોમેન્ટ કરી, એ માટે દરેક ભાઈઓ અને બહેનોનો દિલથી ખૂબ ખૂબ આભાર. તો ફરી આવા જ નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક katha સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.